સુરતના સારોલી કડોદરા રસ્તા પરના મેટ્રો બ્રિજના સ્પાનમાં બે ભાગ થઈ ગયા છે. હાલ મેટ્રો ટ્રેન માટેની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન મોટી ઘટના થવાની શક્યતા સેવાઈ રહી છે. હાલમાં સારોલીથી કડોદરા તરફ રસ્તો બંધ કરી દેવાયો છે. બે થી ત્રણ કિલોમીટરના લાંબા ટ્રાફિક જામ થયો છે. મેટ્રોને જે સ્પાન મૂકવામાં આવ્યો છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા છે, જેને લઈ આખું તંત્ર દોડતું થઈ ગયું છે. વર્ષ બે હજાર બાવીસમાં surat મેટ્રો લાઇન બે કોરિડોરનું નિર્માણ કાર્ય માટે સી એસ છ પેકેજ હેઠળ મજુરાથી સરોલી વચ્ચે આઠ પોઈન્ટ ઝીરો પોઈન્ટ બે કિલોમીટરના નિર્માણ થનાર એલિવેટેડ માર્ગ માટે Gujarat Metro Railway Corporation Limited Dilip Buildcon લિમિટેડને નિર્માણ માટે સાતસો બે કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર જારી કર્યો હતો. surat મેટ્રોનું વર્ષ બે હજાર સત્યાવીસમાં ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે પહેલા બ્રિજમાં મોટી ખામી સામે છે. ભેસાણથી સારોલી મેટ્રો પ્રોજેક્ટ માટે અઢાર કિલોમીટરનું એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવી રહ્યો હતો. ઘટનાની જાણ થતાં સારોલી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સુરતથી કડોદરા તરફ જતો આખો રૂટ પૂણા તરફથી ડાયવર્ટ કરી દીધો હતો અને મેટ્રોની કામગીરી દરમિયાન સ્પાનમાં કંઈક ટેકનિકલ ખામી હોય તેવી વાત હમણાં ચર્ચા પણ થઈ રહી છે.
જી સર, આ કઈ અ, મેટ્રોની કામગીરી દરમિયાન કે બ્રિજ નમી ગયો છે, શું છે સમગ્ર ઘટના અને કઈ રીતે પોલીસની કામગીરી ચાલે?
અમને જે અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બની ગઈ છે, તો સમગ્ર surat પોલીસ, અ, surat શહેર પોલીસ અને surat અ, ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ અ, ના થાય.
હા, સારોલી વિસ્તારની અંદર આજે બાવીસ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યાં એક બ્રિજનો સ્પાન બેસી ગયેલો છે. આ હજી બ્રિજ હજી બને છે ત્યાં આ ઘટના ઘટી છે. જો આ બ્રિજ મેટ્રો રેલ ચાલુ થઈ હોત અને જો આ ઘટના ઘટત તો અહીંયા ઘણા લોકોને મૃત્યુની સંભાવના રહેત. આ સદનસીબે કોઈ એવી ઘટના ઘટી નથી, એ સારી વાત કહેવાય.
અચ્છા, શું કહેશો, હજી તો બ્રિજ સ્ટાર્ટ નથી થયો અને આ રીતની ઘટના બની, કઈ રીતે તમે જુઓ છો?
આ ભાજપ સરકારનો ભ્રષ્ટાચારનો સ્પષ્ટ નમૂનો છે અને ભાજપ સરકાર વિકાસના નામે બહુ મોટા મોટા વંડા ફૂકે છે, તો આ ભાજપ સરકારનો વિકાસ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. મોરબી કાંડ થાય છે, આપણે સરથાણા સરથાણાની અંદર અગ્નિ અગ્નિકાંડ થયેલો હતો ત્યારે લોકોના મૃત્યુ થયા હતા. વડોદરાની અંદર લોકોના મૃત્યુ થાય છે, લોકોના અનેકવાર મૃત્યુ થાય છે, પણ શાસક પક્ષના પેટનું પાણી પણ હલતું નથી અને શાસક પક્ષ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને પોતાના જમાઈની જેમ રાખીને એ પોતાના જમાઈ હોય એવી રીતના કોન્ટ્રાક્ટરો વર્તન કરે છે અને ગુણવત્તા વગરનું કામ કરી થઈ રહ્યું છે.
મેટ્રોનો જે સ્પાન નમી ગયો છે ત્યાં આગળ અધિકારીઓનો કાફલો પહોંચ્યો છે. surat શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક મેટ્રો પ્રોજેક્ટની કામગીરીને લઈ છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ મોટી બેદરકારી સામે આવી રહી છે. મેટ્રોને સ્પાન એક તરફ નમી ગયો છે, તેને કારણે આ ગમે ત્યારે ધરાશયી થાય તેવી શક્યતાઓ છે. સ્પાનના સળિયા છે તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.